હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે જઈએ છીએ પગરખા ધમાસણા. વાગવામાં આવ્યા સાડા ત્રણ. આજ તો આખી રાત ઊંઘ્યા જ નહીં, છોકરાઓ ઉઠી ગયા. આરોહી,
હેડતા ઉઠ.
ખુશી, ત્રણે ત્રણ નમૂના ઉઠી ગયા હાર્યા.
એટલે મારું ગળું તો રહી ગયું.
એ હવે તારું એ રહી ગયું હે ને મેં ને
હું લઈ આવું, પકડ ફટાફટ.
ચાલશે હવે.
બધું બાંધો.
દુપટ્ટો વેટી દે.
તું લઈ જા, હજુ તો પડદો.
હા, તમે લઈ આવો ફટાફટ, એટલું ખા બાંધ દે ખોલી.
સુધુ ચલો.
પડે તો બાપા.
કુજુ.
ડબલ ફટાફટ આવજો. નહીં, ડબલ કરી.
ગાઈસ, ચલો આગળ જઈને મળીએ. તો ગાઈસ, અમે તો ચાલતા ચાલતા ઉવાસદ પહોંચી ગયા. પગ દુખી ગયા, થોડી વાર આરામ કર્યો. આરતી બેન તો કન્ટિન્યુ ચાલે, બેહ્યા જ નહીં. કેવો થાક લાગ્યો બેન તમને? તારું પેલું વગાડ ને, તારા કાન બે ઊંચા કર. પેલા લોકો તો રિક્ષામાં હા આગળ ગયા અને અમે હાલતા હાલતા જઈએ પાછળ. આમાં ગોટુભાઈ અમે ત્રણે પગ બહુ દુખી ગયા.
ડબલ પીસ, આ ટ્રિપલ.
એ M X L double X L. Guys, થાક તો બહુ લાગ્યો છે. ગોવાસદ પહોંચી ગયા. હજુ ધમાસણા અહીંથી કેટલું બાકી હજુ ધમાસણા? હજુ દસ કિલોમીટર હશે ને? દસ કિલોમીટર હશે, દસ બાર હશે.
તે બાજુ.
અરે ના, માર્કેટ હવે અહીં અહીં પૂજા, આપણે અહીં અંદર ગયા હતા.
અહીંથી અંદર હારીના.
પેલી દુકાન તો એ દિવસે મળી જ નહીં આ દિવસે. આ ફૂલોનું લઈ લેવાનું, પછી રિટર્નમાં લઈશું ફૂલો, ફૂલના હાર ને એવું લેવાનું. આવી ગયા. માતાજી બધું લેવાનું. અહીંયા દુકાન હશે, જોજો, ધીમે ધીમે રાખો. બસ આટલા દુકાન. ગાઈસ, કલરમાં
બંધ છે એ દુકાન.
કઈ દુકાન?
જે આ હતા એ.
એ નહીં, અમે હમણાં લીધું હતું ને એક દુકાન હતી આટલા આગળ. જો અહીંયા, અહીંયા જો બધા આટલા મસ્ત. અહીં ધજાનું પૂછવાનું. ઉભા રહો, ઉભા રહો, ધજા લઈ લઉં. અહીંયા હું અમે હજુ લગભગ ગાઈસ, બધું વસ્તુ તો લઈ લીધું કલોલ થી. હવે આ બ્રિજ ચડી ગયા, હવે જઈએ ધમાસણા. પૂજાબેન આમ જો ખાલી રિક્ષામાં અમારા છોકરાઓ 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 બધા. પૂજાબેન, આ તો કોઈ ગુડ નાઇટ કે ગુડ મોર્નિંગ તો કહેવાય જ નહીં, કેમ કે ગુડ મોર્નિંગ અહીંયા થઈ ગઈ. બ્રિજ ચડી ગયા જઈએ. એ લોકો તો હાલતા હાલતા આરતી ગોટુભાઈ જાય. હા, અમે આ બધું વસ્તુ લેવાનું હતું એટલે રિક્ષામાં કલોલ આવી ગયા. બે કામ પતી ગયા એટલે હવે બાધા કરી પછી ઘેર જઈને ખાઈ પીને સુઈ જવાનું. મળીએ આગળ. ગાઈસ, અમે ધમાસણા પહોંચી ગયા. હવે પેલા લોકો જેટલે પહોંચે, છોકરાઓ બધા ઉઠી જવા આયા.
ના,
આ લોકો આયા નહીં. તડકો ચડ્યો. પૂજાબેનની હાલત ખરાબ થઈ ગઈ. મને તો સાચું માં તો બે આરતીને પહોંચી ગયા ધમાસણા. ચાલતા ચાલતા ખુશી બેન ઉઠી ગયા તા, રવા માંડ્યા. હેડો હેડો, મારા છોકરી અડધા વાહોડા નીકળી છે.
ઓલી બાજુ છે.
અલ્યા, હું તો આ બાજુ
બસ આતી ગયા.
આતીસી બાર.
પાણી પાણી આલો.
હા, હાલત જો
અરે કેવા દોડ્યા અમે લે તો ભરાઈ ગયા.
આતીજી હુઈ ગયા, આતીજી હુઈ ગયા. આ બાજુ આવતી રે.
આ બાજુ આવતી રે, આ બાજુ.
પાણી પાણી આપો પેલા મને.
એકદમ પાણી નથી.
એકદમ ના પી હવે બે
થોડું કોઈ બે તો ખરા. લે આ પાસે
પેલા બેહો.
પાંચ મિનિટ.
આમ તો પાસે
બહુ જ હાથર બળે છે. અલા ક્યાં અટકાઈ ગયું?
એટલે બેઠો અહીંયા ઊંઘ્યો અહીંયા ઊંઘ્યો
ચલો પહોંચી ગયા.
ફાઇનલી
આરતી બેન, તમારી બાધા પૂરી થઈ ગઈ.
ઊંઘ્યો.
ઊભો થઈ જા.
અત્યારે હું લેવો તો
ખાલી ઓઢીને રાખી હતી એમાં.
તું ઊભો થઈ જા. બે જા. એ
હા, કાઢ
ચંપલ કાઢ દઉં કેમ
આરોહી,
ભાવ કાઢ દે ચપ્પલ હવે.
કે રજા છે એટલે.
પગ ના અડાડતી હો બેટા.
ચલો ગાઈસ, ધજા
મોજા જ રહ્યા
પગ નહીં અડાડવાનું જે જેમાં.
ભરાઈ દીધી આરતી બેને. મોજા પહેરી રખાય એ ડોબા.
બાંગડેલા
ના નહીં પેલા
હમ
અને ક્યાં નાખાય કહું ઊભો હું તે
મને લાગ્યું નહીં નાખવાનું.
લડા હતી છે રિક્ષા ચલાવતાર.
લા આતી જડ
ઊભા જ નહીં થતા ને પણ.
આવશે આવશે. આ બધું એ આ બધું પાછળ નાખો ને ડામાં છે.
લે એ તું બે જા.
ખુશ
લે જતી ભાઈ
જે જે કરવાનું છે.
હમ સુધુ તું આગળ આવતો રે હેડો.
ધજા લઈ લીધી હવે અહીંયાથી.
રોવા પેલો
બસ હવે અંદર મંદિર થોડુંક જ દૂર હ.
તો પાણી નથી.
ના તો.
જજે કરજે.
આઈ ગયા ધજા લઈ.
અલી મારો દુપટ્ટો તો બાંધેલો. આગળ છોડી.
ગાઈસ, ઘેર તો આવી ગયા તા, બહુ સખત થાકી ગયા, હાલવાની તાકાત નહીં. ઠંડી તાની ઉપર જ છે. લે હેડો તૈયાર થાવ. બાર આ લોકો નાટક મારવા લઈ જઈ. કાલ જવાનું? હા, એકદમ રહી જા જેવા આરામ કર લે.
મન તો આ રીત પકડાઈ ગયું અહીંયા વેર. આ આ બે ખબર નહીં કદમ કેમ આવું થયું. આ બે બાજુ અહીંયા ઓછું, પણ આ બહુ જ દુખાય. હું તો આમાં હેડું આમાં. ગાઈસ, થાક તો પડી ઘેર આવીને બરાબર ના થાકી ગયા હતા. ઊંઘીને ઉઠ્યા, ખાધું નહીં. ત્યાં ગાડી બહાર થોડોક નાસ્તો કર્યો તો એ જ આ ઘેર ખાવા જેવાય નહીં, ત્યાં હુઈ જ ગયા ડાયરેક્ટ. સુધુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આમાં બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye guys. જોયું આરોહી? ગુડ નાઇટ બેટા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Bye guys. Poojaben,
Good night.
Guys, good night. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વસ્તી લગાડા. થોડું.